એવું ખામ મોકલો રે. અને જાવને જાવને હનુમાન મારા, હેજી તમે વીર રે હારે, એવા જયને રે કેજો રે, એ મારી સકત મોરી માતને રે માં.
આન જાવો જાવો હનુમાન મારા, આવા વીર રે હા રે, આવા જયને કેજો રે, એવી શક્તિ મારી માતને રે.
એવા પરસાર માગે રે,
હાલ
ઓલો દોદાણાનો બાદશાહ
આવા પરસા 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 આવા પરસા રે માંગે રે, હે આયા જોધાણાનો બાદશાહ રે.
માં. અને પલકા પુરવા આવો સક,
અમોલ
હેજી મારી માત રે રે.
આને નહીં આવો તો કાઢીશ મારા કે આવા પ્રાણ રે હા રે, એવા આવીને છોડાવો રે, હે આયા જોધાણાની વેલ મારે.
અને મારે નહીં આવે તો દાસ તમારી મારે, હજી મારી હાજરે હારે એવો હરજે પુરાણો રે હે જોદાન જેલ મારમાં.
આને માથે પડે કાંઈ એંગલ તેરા, હે આવા માર રે હા રે, એવા આવીને છોડાવો રે મને જોધાણાની જેલ મારે.
અરે પ્રધાનજી, મારી મારીને સામના બગાડી નાખો.
ઓ
એ
હજી તો મારી લીધા તો સારું છે.
પાપીડા
મારી રાજવાર ખાઈ ખાઈને
દારૂ ખાવા
આ તારા દીકરાના રાજ નથી, આ જોધાણા નગરી છે. ફક્ત જોતાગીર જોતાગીર થાય છે. આવા સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, આવા સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, એ જુઓ ને સખત માં સિંહણ હાલીમાં. અરે એવા આવીને છોડાવો રે મને જોધાણાની જેલમાં, હો જેલમાં, હો જેલમાં. બોલે સખત માં.
કોણ છો? શું લેવા આવ્યું છે? આ તારો ભગતડો મારી પગની પાણી નીચે દબાવી નાખ્યો. ઉગાડ્યો તારામાં તાકાત હોય તો.
રામની રજા નથી તારા રાયડા જેવા ટુકડા કરી નાખું.
અરે પ્રધાનજી, આને જો કહ્યું ને તેની અંદર એ પણ જાણતી છે કે જોતા પીની જેલે કહ્યું કે છે.
કોણ છો?
શક્તિ ઝરૂખાથી મારા ભક્તને ઉગારવા.
ક્યાંથી આવ્યા? શું લેવા આવ્યા હતા? આ મારા બાદશાહના શરણમાં રહ્યો, ઉગારી લ્યો.
મારા રામની રજા નથી તારા રાયડા જેવા ટુકડા કરી નાખું.
અરે રજા નથી જો જોધાણા નગરી સુધી ધક્કો નતો ખાવો. હલો, આમ તમારા માટે કેદના દરવાજા ખુલ્લા છે.
આમાં આ પાપી બાદશાહનો સહાર કરે અને આમાંથી મને ઉગાડે માં.
મારથી મોટી સાઉન્ડ છે અને વાય મોગલ જરૂર તારી હોય.
ભલે માં.